શ્રી તપગચ્છ જૈન સંઘ ચિંતામણી પાર્શ્વનાથ જિનાલય ખાતે પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજના આશીર્વાદથી શ્રી મુક્ત શ્રમણ વિજયજી મહારાજ સાહેબ તથા શ્રી મુક્તિચરણ વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં પર્યુષણ પર્વની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી રહી છે. સમગ્ર જૈન સંઘમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ તપસ્યાઓ હવે પૂર્ણતાના આરે છે, ત્યારે આજે લોડાઈના મહેતા વિમલભાઈ ધારીશીભાઈની પુત્રી જીનલબેનની સીધી તપની તપસ્યા, મહેતા કિરીટભાઈ શાંતિલાલની પુત્રી મોક્ષા તથા વિપુલભાઈ સુરેશભાઈનો પુત્ર દિવ્યના આઠ ઉપવાસ પૂર્ણતાના આરે છે, ત્યારે ત્રણેય તપસ્વીઓને મહારાજ સાહેબ પાસેથી આશીર્વાદ લીધા અને ધન્યતા અનુભવી હતી. તમામ તપસ્વીઓએ જણાવ્યું હતું કે ગુરુ મહારાજના આશીર્વાદ તથા પરિવારના સહયોગથી આ તપસ્યા કરી રહ્યા છે ત્યાં તથા દેવી શક્તિના આશીર્વાદથી તપસ્યા શક્ય બની છે એમ તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતા તથા સહમંત્રી વિનોદ મહેતાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ઇમરાન વાડિયા, મુન્દ્રા, કચ્છ.